તો ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના સર્જનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે સમગ્ર દેશમાં રાષ્ટ્રવ્યાપી ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવસારીમાં પણ આ અવસરને યાદગાર બનાવવા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની અધ્યક્ષતામાં નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા પ્રાંત અધિકારી તેમજ વિવિધ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એક સ્વરથી વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરી સ્વદેશીની શપથ ગ્રહણ કરી હતી. કાર્યક્રમ સ્થળે દેશપ્રેમ અને રાષ્ટ્રગૌરવની લાગણી છલકાઈ હતી. જિલ્લા પંચાયત સભાખંડ ખાતે પ્રમુખ પરેશ દેસાઈએ ઉદ્બોધન કરતા જણાવ્યું કે વંદે માતરમ માત્ર શબ્દ નથી, તે એક એવો ક્રાંતિ મંત્ર છે કે જેને બોલતા જ ભારતના એકસો ચાલીસ કરોડ નાગરિકોના હૃદયના તાર રણઝણી ઉઠે છે. આ પ્રસંગે નવસારી મહાનગરપાલિકા સહિત તમામ નગરપાલિકાઓ, જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી તથા મામલતદાર કચેરીઓમાં પણ વંદે માતરમના સમૂહ ગાન અને સ્વદેશીની શપથ સાથે દેશપ્રેમની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
ભારતનું વંદે માતરમ ગાનની રચનાને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશવાસીઓને આહ્વાન કરવામાં આવ્યું કે જેને લઈને નવસારી જિલ્લા પંચાયતમાં અને જિલ્લાના વહીવટીના તમામ કર્મચારીઓ, અધિકારીઓ સહિત સામૂહિક વંદે માતરમ ગાનની ગૂંજ ઉઠી હતી અને સાથે સ્વદેશી વસ્તુઓ, લોકલ ફોર વોકલની પ્રતિજ્ઞા પણ લીધી હતી.